હાલો ભાઈ, તો જો અહીંયા આપણે જેસીબી આવ્યા હતા આટો મારો પાછા. હજી આજે 7-8 દી કામ હાલે છે એક ધારું. બકેટ ભરાય છે. આ કુતરી હાફે તો જાઓ બધી.
કૂતરી કીધું ભારી શિકારી હો.
હે?
શિકારી ભારી.
એવું છે? પણ એ દોડતી હોય ને આમથી આમ આમથી આમ ચાલુ જ હોય. એક આકરો નાખો ને મકાઈ કરી જાય. આવી રીતના વેલા જે છે એને આવી રીતના અહીંયા રાખવા પડે છે, જેથી કરીને છે એ પોતે આ જે દોરીઓ બાંધેલી છે એમાં ઉપર ચડી જાય. જોકે હજી એક લેવલ બાંધવાનું બાકી છે, પણ અત્યારે હજી નાના વેલા હોય એટલે અહીંયા હે ને આવી રીતના આને જે છે ટ્રાન્સફર કરવા પડે દોરી બાજુ. માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે હાલે છે પાછળ એક્ઝેક્ટ દવા છાંટવાનું, કારણ કે આજે ચાલુ કર્યું છે દવા છાંટવાનું. તો થોડા થોડી જીવાત કોક કોક હતી, એને કારણે શું છે કે ક્યાંક ભીંડામાં હતું ઓલું જીવાત જેવું અને એવું બધું છે ને. હાલો, મકાઈ વાઢવાની છે, ભીણું ભીણું વાઢવાની છે અને તડકો એ બહુ છે આજ તો. હમણાં તો 2 દિવસ એટલા બધા તડકા પડે કે એની વાત જવા દ્યો. અને તડકામાં આપણી આ જો સરગવાની સિંગ છે, કેમ બાકી થાતી આવે છે સીધે સીધી સિંગો, એટલે એવું છે. અને આપણે ઓની કોઈ પાસે જાવું, ટ્રેક્ટર હાલે છે એક્ઝેક્ટ મારી પાછળ તમને દેખાય કે જેસીબી ને ટ્રેક્ટર જો જાય હાલે છે, જેસીબી અને ટ્રેક્ટર ને એવું બધું. તો ત્યાં ઘડી કઈ જાવું આપણે, અહીંયા આટા મારી લઈએ પહેલાં. અને અત્યારે મારું હાથી અહીં પડ્યું છે બાજુમાં હાલે છે, કારણ કે આ 3 દિવસ ત્યાં લગભગ હાથી જ હાંકવાનું હાલતું હતું, તો પવાઈ ગયા ને લગભગ પાછું આવી ગયા હતા. પાછા પાણીની જરૂરિયાત ખાસ છે, તો એને પાણી પાવાનું થશે. અને અત્યારે શું છે, તડકા બહુ પડે છે એટલે પાણી છે ફટાફટ આપવું પડે. તો જો દવા છાંટવાનું હાલે છે, આ ક્યારે આમ છટાય છે અને પછી ઓની ઘરે છાંટ લેવું, એવું બધું છે. અને હાલો તો આપણે શરૂઆત કરીએ બ્લોગની. અને હાલો ઓની ઘરે વાડીએ જઈએ. જો આવી રીતના છે ને ભીંડામાં દવાનો છંટકાવ થતો જાય. અને શું છે કે હાથી હાથે હાલી ગયું છે, ઓની કરથી આંકવાનું. આ કુતરી હાફે તો જાઓ બધી.
કૂતરી કીધું ભારી શિકારી હો.
હે?
શિકારી ભારી.
એવું છે? પણ એ દોડતી હોય ને આમથી આમ આમથી આમ ચાલુ જ હોય. એક આકરો નાખો ને મકાઈ કરી જાય. જો જાગી વાં કાકરો નાખો ને ત્યાં વહી જાય. જો તરત જ ભાગે હો, પણ કાકરો નાખો ને ભેગી.
અમુક અમુક ખાઈ જાય છે.
હે, એ જીવડા એ શું ખાતું છે ઈ? તો અત્યારે હાલે છે ભીંડામાં દવા છાંટવાનું, કારણ કે હમણાં છે ને જો ભીંડાનું ઉતારો ચાલુ થઈ જાય, પણ એ પહેલાં ક્યાંક ઝીણી રોગાયત ને એવી છે ને, રોગ અમુક જીવાયતની, જો આ પાંદડા અમુક ખાધા, એમાં દવા છાંટી દઈએ ને એટલે સારું થઈ જાય. બાકી તો જો અટાણે હાઈ ક્લાસ થઈ ગયું છે ખેતરમાં ભીંડા ને એવું બધું. ઓની કોરથી ને અહીંયા લગન ભીંડા છે, એટલે એ બધું અટાણે મોલે સારી છે. તો એ દવા છાંટી દઈને એટલે સારી થઈ જાય. હજી ક્યાંક ક્યાંક જો પાંદડા ખાય છે ને, બાકી અમુકમાં તો એ નરવાઈ છે એ ઓટોમેટિક દેખાય છે કે હારામાં હારી નરવાઈ છે જ આ. એમાં જોકડામાં ઉતારો ચાલુ થઈ ગયા છે.
તો હાલો ભાઈ, તુરિયાની અટાણે માવજત હાલે છે અને આવી રીતના વેલા જે છે એને આવી રીતના અહીંયા રાખવા પડે છે, જેથી કરીને છે એ પોતે આ જે દોરીઓ બાંધેલી છે એમાં ઉપર ચડી જાય. જોકે હજી એક લેવલ બાંધવાનું બાકી છે, પણ અત્યારે હજી નાના વેલા હોય એટલે અહીંયા છે ને આવી રીતના આને જે છે ટ્રાન્સફર કરવા પડે દોરી બાજુ, જેથી કરીને એ પોતે છે એ ઉપર આવી રીતના છે એ આ જે એની પકડવાની જે આ છે ડાયડો એ ઓટોમેટિક છે, એ આને જે પકડી લેશે. જો આને 3 દિવસ પહેલાં જે અહીંયા ટ્રાન્સફર કરેલું, જો ઓટોમેટિક અહીંયા છે એ એણે પોતે આટી મારી દીધી છે આ બધી જગ્યાએ. એટલે તુરિયાના વેલાનું કામ એ છે કે તમે એને એક બાજુ દિશામાં જે વાળી દો તો એ પોતે છે એ ડાળી આ જે છે એ પકડી લે અને હેઠો નહીં બેસે વેલો, કારણ કે હેઠો બેસે તો શું છે વેલાને ઓમ પ્રોબ્લેમ થાય કે પોતે છે એ વૈધે ઓછી કરશે અને બીજા નંબરમાં પંખી જે તેતરડા જે છે એને હે ને ખાઈ જાય ખોટા ખોટા, કારણ કે એના નયા જે થાય નાના નાના એ બધા ખાઈ જાય. એટલે આને વેલાને છે તમારે દિશામાં વાળવો પડશે. ચા વેલો માનો કે અહીંથી આમ વળી ગયેલ છે તો એને અવરી દિશા પકડેલી છે, તો આપણે એને સાચી દિશામાં વાળીએ. પછી નિંદામણ જે નકામું છે એ દૂર કરવું પડે, આવી બધી કાયસું કરવી પડે ભાઈ. એટલે આને અમુક જે હોય એને આમ વાળી દેવાનું, એટલે એ વેલો છે એ ઓટોમેટિક છે પછી પોતાની ગતિ છે પકડી લેવાનો છે. આ જો કે જો સેટ ક્યાં પૂગી ગયા. એટલે આવી રીતના છે એની દિશાઓ છે એ રેડી છે. બાકી આ વેલાઓમાં તો કંઈ હેઠો જ બેહાડવાનું હોય. હાલો ભાઈ, આ જેસીબીના કામનો આજ લગભગ 7મો 8મો દિવસ છે અને આ બધું જો આને કરથી આ થઈ ગયું આખું આખું સહેલું ક્લિયર ચોખ્ખું સણક જેવું. અને હવે હાંજ ટાણું થતું આવે છે. આ વાદળા અટાણમાં પાછા કહળા જેવા થઈ ગયા છે. જો આમ લાગે કેવું, બાકી જોતા કુદરતી વાતાવરણ અને ધીરો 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 મંદ પવન વાય છે ઉનાળાનો સિઝનનો. થોડી થોડી લૂ છે આસી આસી, થોડું થોડું અહીંયા કામ હાલે છે જેસીબીનું અને એવું બધું છે ભાઈ. હાલો અનેકો જેસીબી હાલે ત્યાં ઘડીક આપણે આટો મારીએ તો હાન ટાણું થઈ જાય, પછી ગામમાં વયા જાવ. હાલો ભાઈ, તો જો અહીંયા આપણે જેસીબી આવ્યા હતા આટો મારવા પાછા, અને હજી આજે 7-8 દી કામ હાલે છે તારું બકેટ ભરાય છે. નોની હેઠા પારા ચડાવે છે પાછવાની કોઈ ધૂળની પણ ડમરી ઉડે આજ તો. એક તો ગાડી લઈને ભાગ્યા લાગે. સો હું ઉછી કરીએ હવે ભરી ભરીને ભરી ભરીને નાખે છે. અને અહીંયા કાકા અહીંયા બેઠા છે, મોબાઈલમાં કોકા મારે છે બેઠા બેઠા. ધીરે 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 ભરી ભરી ભરી.
તો આની કોઈથી એટલો થોડો પારો રહ્યો છે ને, બાકી હવે આપણે હાલો વાડી તરફ હાલીએ અને જોઈ લ્યો કેમ બાકી આકાશી નજારો એવો છે અટાણે ગજબ ખરેખર એમ, કારણ કે વાદળા છે, સૂર્યનારાયણ ખા ખા હવે આથમ વથમ છે ને વાદળા દેખાય એટલે પીળા દેખાય. હવે વાદળા આજે આ વધી ગયા, નકર તો કાલ તો કહેતું નહીં. જોકે જેમ વાદળા પર એમ ઠંડીનું પ્રમાણ વધારે થાય. અને મકાઈ રિક્ષા ભરાઈને જાય છે જો રોડે રોડ, અહીંથી જ ભરી ગયા, કેડે ચડાવી દીધું તો ખાડા છે એટલે ધ્યાન રાખવું પડ્યું, ચડાવવી પડે. બાકી જો અહીંથી આમ થઈને નીકળી જાય, તાલગન રહેવું પડે એમ હતું વાડીએ, પછી હાલો નીકળી જાય. હવે જાંબુનું ઉત્પાદન થઈ ગયું, આમાં ઝીણા ઝીણા આવ્યા છે જાંબુડા, કેવા લાલ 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 જોઈ કેમ બાકી થઈ ગયા. થોડા થોડા આવ્યા, હમણાં ફૂલડા હતા એના જ થઈ ગયા ને, કેવાક થાય હવે, ખાટા મીઠા થાય કે પછી મોરા થાય તુરા થાય એ નથી. આ તો માં ફૂલના હે ને, આ મજા ફૂલડા હતા ને, આ કોકમાં ફૂલડા છે, કોકમાં મોટા થઈ ગયા છે. જોઈ લો કેવડા કેવડા થઈ ગયા આમાં. આ અગાઉ ફૂલ આવ્યા તો એ મોટા બહુ થઈ ગયા છે. આ તો બહુ મોટા, એનાથી પણ કહી દઈશું. જો લાલ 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 દેખાય ને જે, એ ધીરે ધીરે થઈ જાય. હવે હું બોયરાવણા જેવી. તો હાલો ભાઈ, સંધ્યા ટાણું હવે થઈ ગયું છે ને આપણું એ કામ છે વાડીનું પૂરું થઈ ગયું. ઘડી ખાતી હાંકી લીધું ને એ બધું છે. અને આની કર જો આ બધું હાંકવાનું તો આની કર આખે આખું હાલી ગયું. હજી ટ્રેક્ટર એકાદું પડ્યું છે ને ઓની કર હાલે છે જેસીબી, આપણે જોયું ઘડીક પહેલાં. અને ઓની કર આપણે દવા છાંટવાની હતી એ છટાઈ ગઈ. હાથે હાંકવાનું છે એ 2-3 દી હજી ક્યારે હુકા છે ને એટલે પછી છાંટવાનું થાય, તાલગન તો કંઈ થાય નહીં. અને આની કર જો આ બધા પારા અને એકલાસ થઈ ગયો સીધે સીધો સાઈડ લગણ દેખાય, આખે આખો ચડાવી દીધો પારો. આની કોર ખાલું છે એ લગભગ 2-3 1-2 દિવસમાં છે એ બુરાઈ જાય, કારણ કે હજી ટ્રેક્ટર કાઢવાના ને બધા અંદર ઉતારવાના ને એવું બધું એટલે રાખ્યું છે. અને હાલો દી આથમવું આથમવું થાય છે ને વાદળા છે મસ્ત થઈ ગયા છે, જોઈ લ્યો. ઓની કોરથી વાદળા દેખાય તમને જોરદાર, વાતાવરણ મસ્ત છે ને. હાલો મળશું તે કાલના નવા લોકો, ત્યાં સુધી આવજો. અને એવું બધું છે કામકાજ અને રનિંગ હાલ્યા રાખે છે. હાલો તઈ મોજે મોજ.